ગાંધીનગર જિલ્લામાં આવેલ રૂપાલ ગામે યોજાતા પલ્લી પર્વનો અનેરો મહિમા દેશભરમાં પ્રસિદ્ધ છે. દર વર્ષે જેમ તેમ આ વર્ષે પણ વરદાયિની માતાજીના પલ્લી દર્શન માટે હજારોની સંખ્યામાં માઈ ભક્તો દૂર દૂરથી ઉમટી પડ્યા છે. ખાસ વાત એ છે કે આ વર્ષે માતાજીના અભિષેક માટે અંદાજિત 10 લાખ કિલો જેટલું ઘી ભેગું કરવામાં આવ્યું છે. રૂપાલ ગામના કુલ 24 ચકલા એટલે કે ચોક પર ભક્તો દ્વારા ઠેર ઠેર ઘી અર્પણ કરવામાં આવે છે અને જ્યારે માતાજીની પલ્લી નીકળે છે ત્યારે આ ઘીનો ભવ્ય અભિષેક કરવામાં આવે છે. કોઈ પ્રકારની અણબનાવ કે ગડબડ ન સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. તે ઉપરાંત આરોગ્ય વિભાગ, ફાયર બ્રિગેડ અને 108 એમ્બ્યુલન્સ સહિતની ટીમો પણ તૈનાત રાખવામાં આવી છે. વરદાયિની માતાજીની આ ભક્તિમય પલ્લી પર્વને નિહાળવા માટે ભક્તોનો ઘોડાપૂર ઉમટી પડ્યો છે અને સમગ્ર ગામમાં ધાર્મિક ઉત્સવ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રૂપાલ ગામનો આ ઐતિહાસિક પલ્લી પર્વ ભક્તિ, શ્રદ્ધા અને એકતાનું પ્રતીક બની રહે છે.